નમસ્કાર, રામ રામ મિત્રો, હું તમારો મિત્ર vadhiya bhai. મિત્રો, હાલ ચોમાસાનો આ માહોલ છે અને ખૂબ વરસાદ પડ્યો છે. જોકે દર વર્ષે વરસાદ પડે છે, ત્યારે ખેડૂતો દ્વારા જે રામ ભરોસે મોલ વાવવામાં આવ્યો છે અને ખેડૂતો અને તેમનો પરિવાર આ મોલ ઉપર નિર્ભર હોય છે, ત્યારે ઘેડ વિસ્તારની અંદર હજારો વીઘા ખેડૂતોની જમીનની અંદર વરસાદી પાણી ફરી વળ્યા છે. એમાં સ્થાનિક જગ્યા ઉપર પડતો વરસાદ અને ઉપરવાસ ઓઝત નદીનું પાણી, જે ઉપરવાર વરસાદ પડે છે ઉપરવાસમાં અને તે પાણી ઓજત નદીની વાટે ઘેડ તરફ આગળ વધે છે અને એમાં ક્યાંક ને ક્યાંક ઓજત નદીના પાળાઓ તૂટવાને કારણે આ પાણી છે એ ઘેડ વિસ્તારમાં પથરાઈ જાય છે. પાછું મધુવંતી નદી અને સાબલી નદીનું પણ પાણી ઘેડની અંદર સેલ મારફતે ફરી વળે છે. હવે મિત્રો, દર વર્ષે આ સમસ્યા ઉત્પન્ન થાય છે અને આપણા ખેડૂત મિત્રો એનો ભોગ બને છે. ત્યારે સરકાર આ બાબતે કોઈ ઠોસ નક્કર કાર્યવાહી કરતી નથી, બસ માત્ર દેખાડા અને વાયદાઓ કરવા સિવાય બીજું કોઈ કામ નથી કરતી. થોડા સમય પહેલા મનસુખભાઈ માંડવિયા આવ્યા, એ પણ પાણી ભરાણું હતું ને ગયા વર્ષે પણ આપણે વિડીયો મૂકેલા જે આંબાના બગીચાઓમાંથી ધોધમાર પાણી જતું હતું અને ખેડૂતોને જમીનને ધોઈ નાખી. પાક તો અહીંયા રહ્યો પણ જમીનની ધૂળ પણ નથી રહેવા દીધી. હવે સરકારે કીધું કે ભાઈ ખેડૂતોને નુકસાન થયું છે એટલે વળતર આપ્યું, પરંતુ વળતર આપવાથી કંઈ નથી થતું. મિત્રો, આ ખેડૂતની જમીનની અંદર જે માટી છે ધોવાઈને વહી જાય છે, માટી લઈ આવવી ક્યાંથી, એ જમીનને સુધારવી કઈ રીતે, ઘણા પ્રશ્નો હોય છે. છતાં પણ ઘેડ વિસ્તારના ખેડૂતો મૂંગે મોઢે સહન કરી લે છે કે ભાઈ હોય રહ્યું, આ વખતે નહીં થયું તો આવતે વખતે થશે. પરંતુ આ નમાલી સરકારના નમાલા નેતાઓ ને અણઘટ નેતાગીરીને કારણે મારા ઘેડ વિસ્તારના ખેડૂતો પીસાઈ રહ્યા છે. ત્યારે અગાઉ મનસુખભાઈ માંડવિયા આવીને કહી ગયા હતા કે ભાઈ ઓજત નદીને ઊંડી કરવામાં આવશે, એના પાળાઓને વ્યવસ્થિત કરવામાં આવશે. એક વર્ષનો સમય વહી ગયો મિત્રો, ગયા ચોમાસાથી આ ચોમાસા સુધી કાંઈ પણ થયું નહીં. ઉપરથી એવું કહે છે નેતાઓ કે પચાસ ટકા સર્વે થયું છે અને પચાસ ટકા નથી થયું. તો ભાઈ તમારે હું ઓફિસમાં બેસીને એસીની હવાઓ જ ખાવાની છે?
અરે યાર, એટલું કામ તમારાથી, એટલી મતદાન હોય, ચૂંટણીઓ હોય ત્યારે તમારે કેમ બધું થઈ જાય છે તાત્કાલિક, અને આ જ્યારે ખેડૂતો ઉપર સમસ્યાઓ આવે છે ત્યારે ખેડૂતોની ખેડૂતોના કામ તમારાથી થતા નથી? અરે ડૂબી મરો યાર, તમારાથી ન થતું હોય તો બેસી જાવ ને ઘરે, યુવાનોને આપી દ્યો નેતાગીરી, યુવાનો કરશે કામ. માત્ર ખોટા વાયદાઓ અને ખોટા તાઇફાઓ સિવાય આ નેતાઓને કશું કરવું જ નથી. ત્યારે મારે સરકારને અપીલ છે કે આ બાબતે તાત્કાલિક ધોરણે નિર્ણય કરવામાં આવે, તાત્કાલિક ધોરણે કામ કરવામાં આવે, નહીં તો આવનારા સમય સમય તમારા માટે ખરાબ થનાર છે, એટલું યાદ કરી લેજો. અને સાથે સાથે ઘેડ વિસ્તારના ખેડૂતોને પણ જણાવવા માંગુ છું કે મિત્રો, હાથ પર હાથ બેસ રાખી અને બેસી રહેવાથી કંઈ નથી થવાનું. જાગો, નહીં તો આવનારા સમયમાં તમારી પાસે જમીન નહીં હોય ત્યારે શું હવે આવનારા દિવસોમાં આ બેટ જેવી પરિસ્થિતિ થઈ જાય ત્યારે શું ખેડૂતો એમાં હોડી લઈને માછીમારી કરવાના? સરકાર ક્યાંય ને ક્યાંય ખેડૂતોને પાયમાલી તરફ લઈ જઈ રહી છે. એટલે મારે વિનંતી છે સરકારને કે આ બાબતે તાત્કાલિક ધોરણે નોંધ લે અને ખેડૂતો આગળ વધે તેવા પ્રયત્નો કરે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
કહીશ કે સાંસદ બન્યા પછીનું મોદીજી વતી ગેરંટી આપું છું કે ઘેડ વિસ્તારની નદીઓ ઊંડી ઉતારવાની જવાબદારી અમારી છે. અને દોસ્તો, મોદી સરકારના મંત્રી તરીકે એ પણ કહીશ કે મોદીનો માણસ કોઈ ગેરંટી આપે તો એ ગેરંટી પૂરી કરવાની પણ ગેરંટી હોય છે.